નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની પ્રિય યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહીએ છીએ સૌથી પવિત્ર અને શિવ ભક્તિથી ભરેલા મહિનાની, શ્રાવણ માસ 2025 વિશે. આ વિડીયોમાં તમે જાણશો શ્રાવણ માસ ક્યારે શરૂ થાય છે, કેટલા સોમવાર હશે, શિવ પૂજાની શાસ્ત્રોક્ત વિધિ શું છે અને શ્રાવણ મહિનાનું આધ્યાત્મિક મહત્ત્વ શું છે. તો ચાલો શરૂઆત કરીએ ભક્તિની આ સુંદર યાત્રા સાથે. શ્રાવણ માસ ક્યારે શરૂ થશે? મિત્રો, વર્ષ 2025માં શ્રાવણ માસ ગુજરાતમાં શુક્રવાર 25 જુલાઈ 2025ના રોજ શરૂ થાય છે. આ દિવસથી શિવ ભક્તિનું પવિત્ર ચક્ર શરૂ થાય છે, જ્યારે દરેક સોમવાર ભગવાન શિવના ચરણોમાં અર્પણ થતું હોય છે. આ માસનો અંત થશે ગુરુવાર 23 ઓગસ્ટ 2025ના રોજ. શ્રાવણ સોમવારની તારીખો શું છે, ચાલો જાણીએ. આ વર્ષ શ્રાવણમાં ચાર પવિત્ર સોમવાર આવે છે. 28 જુલાઈ પ્રથમ સોમવાર, 4 ઓગસ્ટ બીજો સોમવાર, 11 ઓગસ્ટ ત્રીજો સોમવાર, 18 ઓગસ્ટ ચોથો શ્રાવણ સોમવાર. આ દિવસો શિવભક્તો માટે અત્યંત મહત્ત્વના છે. શ્રાવણ સોમવારે પૂજા કેવી રીતે કરવી જોઈએ, ચાલો જાણીએ. સવારના સમયે વહેલા ઉઠી સ્નાન કરો. શિવલિંગ પર પંચામૃત, ગંગાજળ, દૂધ વડે અભિષેક કરો. બિલ્વપત્ર, ધતુરા, ફૂલો અને ઘી શક્કર અર્પણ કરો. ઓમ નમઃ શિવાય જાપ કરો ઓછામાં ઓછા 108 વખત. શક્ય હોય તો રુદ્રાભિષેક કરાવો અથવા સાંભળો. સોમવારના દિવસે શું કરવું જોઈએ? ઘણા ભક્તો સોમવારે ઉપવાસ રાખે છે, દિવસભર ભજન કીર્તન કરે છે. શિવ પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ શાંતિ અને તત્વજ્ઞાન લાવે છે. શ્રાવણ માસનું મહત્ત્વ શું છે, ચાલો જાણીએ. શ્રાવણ માસ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. કહેવાય છે કે આ મહિનામાં ભગવાન શિવ પૃથ્વી પર વિશેષ રૂપે ભક્તોની પુકાર સાંભળે છે. કાવડ યાત્રાની પરંપરા પ્રમાણે ભક્તો તીર્થ સ્થાનોમાંથી જળ લાવીને શિવલિંગ પર અર્પણ કરે છે. આ મહિનો ભક્તિ, શાંતિ અને તપસ્યાનો સમય છે. જે ભક્ત શ્રદ્ધાથી પૂજા કરે છે તેમનું જીવન પવિત્ર બની જાય છે. મિત્રો, શ્રાવણ માસ એ માત્ર તહેવાર નથી, એ એક અવસર છે આપણા અંતરમાં વસેલા શિવને ઓળખવાનો. આ વર્ષ પણ શ્રદ્ધા અને સમર્પણથી ભરેલો શ્રાવણ માસ આપણા માટે આધ્યાત્મિક ઉન્નતિ લાવે એવી ભાવના સાથે હર હર મહાદેવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો તમે કયા શહેરમાં શ્રાવણ સોમવાર કેવી રીતે મનાવો છો. જય ભોલેનાથ, ધન્યવાદ.